આ વરસાદી વાતાવરણ છે ને એક બાજુ લગ્ન પ્રસંગ પણ એટલા છે ને કે એની વાત જ કરો માં. અને જેની ઘરે પ્રસંગ હોય ને એને જ ખબર હોય કે આવું વાતાવરણ થાય એટલે કેવી ફિલિંગ આવે.
તો જલપાઈ છે ને અહીં એક થેલો ભર્યો ને એક થેલામાં એના કપડાં નો માયા ને હજુ તો એમ કહેતો કે મારી પાસે કપડાં નથી ને આમ ને તેમ ને મારે નવા લેવાના, ઓલા કરવાના, ટેલા કરવાના.
અને અત્યારે જો મારું પેકિંગ જે ચાલુ હતું ને એમાં આટલા ઠેલા ભરાણા છે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. ને અત્યારે જો સવાર સવારનો ટાઈમ થઈ ગયો છે ને આપણે રૂટિનનું બધું કામ હતું ને ચાલુ થઈ ગયું છે. અને અહીંયા જો આજે તો છે ને કપડાં જ કપડાં કરી નાખ્યા છે, ધોઈ નાખ્યા છે, કેમ કે કાલે આપણે અધૂરા રહી ગયા હતા કપડાં અને જે ધોયા હતા એ પણ નહોતા સુકાણા. એટલે આજે તો છે ને કપડાં સૂકવા ઉપર, અગાસી ઉપર જેટલા ધોવાના બાકી હતા એ ધોયા છે. અને અત્યારે જો અમારા ભૂરીબેન કપડાં સંકેલવા બેસી ગયા છે. કા ભૂરી, આ ત્રીજો ગાણવો છે કે ચોથો? ત્રીજો ત્રીજો ગાણવો છે. જો જેટલા જેટલા સુકાતા જાય ને એટલા એટલા અમે જો થપ્પા મારતા જઈએ છીએ. અને કપા કપડાં છે ને મશીનમાં સૂકવી નાખ્યા એટલે પછી તડકે નાખીએ ને તો ફટાફટ કપડાં સુકાઈ જાય. એટલે કપડાનું કામ ઓલમોસ્ટ પૂરું થઈ ગયું છે અને કચરા પોતા પણ અહીંયા બધે થઈ ગયા છે. હવે રૂમમાં છે ને ખાલી કચરા પોતા એક બાકી છે. પગલું છણી અને એવું બધું આજે ધોવાનું હતું તો એ પણ ધોઈ નાખ્યું છે. એટલે હવે કાંઈ ટેન્શન નથી. આપણે જે ઘરનું પ્રસંગનું બધું કામ બાકી હતું ને એ બધું પૂરું થઈ ગયું છે. એટલે હવે આપણે સાવ ફ્રી થઈ ગયા છે. હવે ખાલી ઇસ્ત્રી કરવાની એક બાકી રહેશે, તો જ્યારે આપણે ટાઈમ મળશે ત્યારે આપણે ઇસ્ત્રી પણ કરી નાખશું. અને અત્યારે આપણે જો ગાયનું નાનું બચ્ચું આવ્યું છે તો એ પણ તમને હું બતાવી દઉં. અને ઘણા લોકો કોમેન્ટ કરશે કે શું આવ્યું છે જલપાબેન, તો આપણી બીજી ગા જે વ્યાણી છે તો એ ગાને આપણે વાછડી આવી છે. એક ગાને આપણે મંગુને વાછડો આવ્યો છે અને આપણી ગૌરી છે ને એને વાછડીનો જન્મ થયો છે, વાછડી આવી છે એટલે વાછડો ને વાછડી. તો ચાલો હું તમને નાનું બચ્ચું પણ બતાવી દઉં ગાયનું. જોઈ લ્યો, અત્યારે આપણી ગૌરીને છે ને જે બચ્ચું આવ્યું ને એ અત્યારે જો એની મમ્મીનું દૂધ પીવે છે. કેવું મસ્ત છે, ક્યુટ ક્યુટ. જો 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 એને પણ શોખ છે કેમેરામાં આવવાનો. આપણા બધા જે બચ્ચા આવે ને બધાને વિડીયોમાં આવવાનો બહુ શોખ છે આપણી જેમ. જો એની માં એને ચાટે એને. અને અહીંયા જો મંગુ છે ને મંગુના બચ્ચાએ દૂધ પી લીધું, તો મંગુના બચ્ચાએ દૂધ પીવાનો વારો પૂરો થઈ ગયો. હવે આ ગૌરીના બચ્ચાનો વારો આવ્યો. જો કેવું સરસ છે. તો મમ્મી છે એ ગાયોનું બધું કામ બાકી છે એ કરે છે, કેમ કે નવું નવું છે બચ્ચું ને ગાય વ્યાણી છે એટલે એમાંય થોડીક આપણે પીવડાવવું પડે દૂધને ને દોવી પડે ને એવું બધું કામ હોય. અને નરેશ બધું વાસણ ને આ ને તે ને બધું હોય આપણે પાછળનું કામ, એ બધું કામ પતાવવા ગયા છે. અને દિત્યાબેન વહી ગઈ નાવા. તો ચાલો ફટાફટ અધૂરું જે કામ છે એ આપણે પૂરું કરી નાખીએ. ચાલો તો અત્યારે આપણે બપોરનું બધું કામ થઈ ગયું છે ને અત્યારે છે ને આજે આપણી ઘરે ઘણા બધા મહેમાનો આવ્યા છે. જોઈ લો તમે આજે. હાય. જા બધા લોકો છે ને આપણા સબસ્ક્રાઈબર છે અને રોજ આપણા વિડીયો જોવે છે અને અત્યારે સ્પેશિયલી બધા આપણને મળવા આવ્યા છે. કા જય શ્રી કૃષ્ણ બધાને. બધા લોકો અમારા વિડીયો જોવ કે મજા આવે વિડીયો જોવાની? ને
અમને મજા મોજ કરાવતા રહેજો.
તો જો અમે બનાવતા રહીને તમે જોતા રહ્યો. તો બધા લોકો જો થોડીક વાર બેઠા ને હવે બધા લોકોને મોડું થાય છે એટલે કે જાવું જાવું કરે છે. હવે જમીન વહી જાજો, ચા પાણી કે કાંઈ પીધું નહીં અને હવે બસ જો જાવું જાવું જ કરે.
પછી બીજી વાર આવશું તો અહીંયા ખાઈને પીને જાહું.
હા, તો બધા લોકો જો અહીંયા ગામમાં પ્રસંગ છે ને તો આવ્યા તો એ લોકોને હવે જવાનો ટાઈમ થઈ ગયો છે તો એ લોકો જાય છે. તો હાલો પાછા આવો ને ત્યારે આવજો બધા હો. ચાલો તો મહેમાન આવ્યા તો એ જતા રહ્યા છે ને પછી જો પાછું આપણે અહીંયા કચરા પોતાને એવું કામ બાકી હતું તો અત્યારે હું એ કામ કરતી હતી તો પાછા મહેમાન આપણને મળવા આવ્યા છે, તો તમને એની વિઝિટ કરાવું, મળાવું. તો પાછા આપણને જો મળવા માટે આપણા સબસ્ક્રાઈબર આવી ગયા છે. રોજ જોવું કે અમારા વિડીયો ને આ જો આપણો ફેન છે પણ એ છે ને અત્યારે રિસાઈ ગયો છે કા કેવી મજા આવે વિડીયો જોવાની?
હા, બહુ મજા આવે છે.
ચાલો તો છે ને અત્યારે સાંજનો ટાઈમ થઈ ગયો છે, સાત જેવો ટાઈમ વાગી ગયો છે ને અમે જો સરસ મજાના રેડી થઈ ગયા છે, કેમ કે અત્યારે અમારે અહીંયા બાજુમાં મેરેજ છે તો ત્યાંથી આમંત્રણ આવ્યું હતું તો મેરેજમાં જવાનું છે. અને અત્યારે જો પાછા વાદળા થઈ ગયા છે, વરસાદી વાતાવરણ પાછું થઈ ગયું છે. પણ આજે તો વરસાદ નહોતો આવ્યો, પણ આજુબાજુના ગામમાં ને બધે વરસાદ હતો. અમારો વારો તો આવ્યો નથી તો સારું થયું. પણ કદાચ અત્યારે ગરમીનો ઉકળાટ એટલો છે એટલે કદાચ એવું લાગે કે છાંટા આવે તો આવે. તો અત્યારે જો અહીંયા છે ને પપ્પા દીકરી બે રેડી થઈ ગયા છે,
હમ બરાબર છે. અમે તો ક્યારના તૈયાર જ છે સવારના. જલપા તૈયાર તો અમારે તૈયાર તો કપડા બદલવાના હોય ખાલી.
સવારના નથી તૈયાર. અને અહીંયા જો અમારે મહેમાન રોકાણા હતા તો એ પણ રેડી થઈ ગયા છે. અને હવે પપ્પા તો ક્યારના જતા રહ્યા છે તૈયાર થઈને, અને મમ્મી હજી આવે છે, તાળાને એવું મારે છે. આ વરસાદી વાતાવરણ છે ને એક બાજુ લગ્ન પ્રસંગ પણ એટલા છે ને કે એની વાત જ કરો માં. અને જેની ઘરે પ્રસંગ હોય ને એને જ ખબર હોય કે આવું વાતાવરણ થાય એટલે કેવી ફિલિંગ આવે. કેમ કે અમારા ઘરે પ્રસંગ હતો તો અમને ખબર હતી, જરા જરા છાંટા આવતા હતા ને તો એમ થતું હતું કે થોડીક વાર વરસાદ રહી જાય ને તો સારું પ્રસંગ આપણો ઉકેલાઈ જાય એમ. કા નરેશ?
હમ
અત્યારે છે ને ચિંતાનો માહોલ છે ખેડૂ માટે ને આ લગ્ન પ્રસંગ વાળા બધા છે એના માટે, કેમ કે લગ્નની સિઝન ચાલુ થાય ને વરસાદ સાવ પાછળ પડી ગયો છે.
અટાણે એવું છે બધું અત્યારે તો.
અને મમ્મી પણ જો અહીંયા છે ને રેડી થઈ ગયા છે, લાડવા ખાવા જવાનું છે તીગા.
હા, લાડવા ખાવા જવાનું છે. હા, રાવણું છે ને.
હમ જવું તો પડે જ ને, કીધું એટલે તો જવું જ પડે.
હા હા.
તો ચાલો હવે ફટાફટ બેસી જાવ ગાડીમાં એટલે જઈએ સીધા લગ્નમાં.
હમ.
ચાલો તો મેરેજમાં પહોંચી ગયા છે ને પહોંચ્યા ભેગા જ અહીંયા છે ને સીધું જમવાનું ચાલુ થઈ ગયું હતું. એટલે જો અહીંયા છે ને આપણે મસ્ત મજાની ડીશ રેડી કરી લીધી છે અને બધા લોકો જો અહીંયા ગ્રુપમાં બેસી ગયા છે જમવા. તમને અહીંયા નકરો અવાજ જ આવતો હશે. તો આપણે છે ને મસ્ત મજાનું જમવાનું આવી ગયું છે ડીશમાં, તો ફટાફટ જમી લઈએ. કા દિત્યા? દિત્યાએ તો કરી દીધું છે ચાલુ. કા ભૂખ લાગી હતી ને બહુ? ચાલો તો મેરેજમાં ગયા હતા તો ત્યાં જો મસ્ત મજાનું જમી થોડી વાર મેરેજમાં બધું જોઈ અને આવી ગયા છીએ ઘરે. અને ઘરે આવી અને જો આપણે કબાટ ખોલી અને અહીંયા જો બધું સામાન બહાર કાઢી લીધા છે, કપડાને થેલો પણ લઈ લીધો છે ને હવે આપણે કરવાનું છે આમાં પેકિંગ.
અને હજી મારું પેકિંગ થાય છે, પછી દિત્યાનું પેકિંગ કરવાનું છે. અને અત્યારે ઘડિયાળમાં છે ને સાડા અગિયાર જેવો ટાઈમ વાગી ગયો છે, ટાઈમ વધારે થઈ ગયો છે અને હજી પેકિંગ આખું બાકી છે, એટલે કદાચ હજી એક બે કલાક વહી જશે. વિચારી વિચારીને કપડાં નાખું છું. અને ક્યાં જતા હશું અમે એ બધું આવતીકાલે તમને વિડીયોમાં બતાવશું. અને જો તમને ખબર પડી ગઈ હોય તો નીચે જરૂરથી કોમેન્ટ કરજો કે અમે થેલા ભરીને અમારે કઈ બાજુ જવાનું છે એમ.
તો જલપાઈ છે ને એક થેલો ભર્યો ને એક થેલામાં એના કપડાં નો માયા ને હજુ તો એમ કહેતો કે મારી પાસે કપડાં નથી ને આમ ને તેમ ને મારે નવા લેવાના, ઓલા કરવાના, ટેલા કરવાના. પછી ઓલા ઓલા ચંપાબેન છે એ કોમેન્ટ કરે જરાક તો મોંઘવારી થઈ ગઈ ને તમે જરાક સમજ હોય એટલા બધા કપડાં ન લેવાય. સાચા છે ચંપાબેન, બરોબર ને? આ જો ને એક આ ઊભી રે ઊભી રે ઊભી રે, એ વાંધો નહીં, હા એ વાંધો નહીં, ભલે એ કહે છે.
ઘણા એવી કોમેન્ટ કરે છે કે તમારી પાસે કપડાં જ નથી, તમે નવા નવા કપડાં લઈને પહેરો.
એક થેલો ભરાઈ ગયો, પછી એમાંથી નો માયા, પછી બીજી સુટકેસ મોટી હો, થોડી મોટી, આ પાસઠ સેન્ટીમીટર પાસઠ સેન્ટીમીટરની ને એ ભરી એની આખી.
વ્હીલવાળી. હા, કેમ કે ચાલો તો અત્યારે જો ઘડિયાળમાં વાગી ગયા છે રાતના બે, અને અત્યારે જો મારું પેકિંગ જે ચાલુ હતું ને એમાં આટલા ઠેલા ભરાણા છે હજી પેકિંગમાં. બે, એક ઠેલો મારો, એક ઠેલો દિત્યાનો, અને બીજી વધારાની જે કઈ વસ્તુ હતી લઈ જવાની છે. હું પેકિંગ કરતી હતી ને તો મારી સાથે સાથે આ લોકો પણ જો જાગતા હતા બધાય. તમે શું કામ જાગતા હતા? હું પેકિંગ
તમે હોવા દે, તમે હોવા દો, તમે હું ને
તો હું તો તમને ક્યાં ના પાડું કે મારી પેકિંગમાં તમે હેલ્પ કરો એમ ક્યાં મેં કીધું હતું?
ફટાફટી કરો કઈ એને.
માથા ઉપર માથા ઉપર સુટકેસ ને બધું પસાડ દેતી.
હે હા, એટલે હું જાગતી હતી ને તો આ લોકોએ મને જો અહીંયા શું કે વાતો થકી મદદ કરતા હતા. આમ તો મદદ નહોતા કરતા પણ વાતો કરાવતા હતા, એટલે મને મજા આવતી હતી. મારું પણ પેકિંગ થતું હતું. હજી તો થોડું ઘણું મારે પેકિંગ બાકી છે, એ બધું મારે સવારે કરવાનું છે. ના
ઓકે, અમારું નો પેકિંગ કરી લેતી, મારે નથી આવવાનું, અમારે અહીંયા અમારો સામાન જોઈએ છે.
હજી મારે છે ને થોડીક વાર આમ માઇન્ડ ફ્રેશ ને શાંતિ લેવા માટે જવું છે.
હમ
મારે પણ છે ને દૂર જવું થોડુંક શાંતિ લેવા માટે એમ,
બરોબર, શાંતિ તો મારે અહીંયા ગામમાં ચાર પાંચ.
એવું તો હોય, પણ મારે છે ને માનસિક શાંતિ, થોડોક થાક ઉતારવાને એવું જવું છે હવે. તો ચાલો હવે એવું નોકઝોક ચાલા કરશે ને. હવે છે ને લેટ થઈ ગયું છે, પાછું સવારે વહેલું ઉઠવાનું છે અને સવારે જવાનું છે. હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.